હા, ઢીંગલીને મારે જ લેવી પડે, કારણ કે તું થાકી જાય ને તારી તું વધારે થાક, બહુ થાક તને બહુ જાજો લાગે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? મારે બધા મજામાં જ હશો અને નવા નવા એકદમ ફ્રેશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે એ શું છે આજે?
8:45 થવા આવ્યો.
આજ 8:45 થવા આવ્યા છે ને. અને આજે કયો વાર છે? ગુરુવાર છે આજે, કે ખબર નથી, કારણ કે આમાં તબિયત
આજે મારે રજા હે, કાલે રજા હતી.
સોમને ભાઈ 2 દિવસની રજા એટલે એને ભાઈને જલસા છે.
આજે
અને મને થોડીક વ્લોગ એટલે નહોતા આવતા કે તબિયત થોડીક અમે વચમાં મોરી થઈ જાય કે ક્યારેક ક્યારેક, એટલા માટે વ્લોગ નથી આવતા, કારણ કે ટાઈમ નથી મળતો ને પ્લસમાં થોડુંક તબિયત બહુ ખરાબ છે એટલા માટે. તો ચાલો બનતા રહેજો બ્લોગમાં. તો બેસી ગયો સિરોઠામાં પરોઠા બનાવ્યા છે અને ચા બનાવી છે ને. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી રામ. અત્યારે કેમ આટલું બધું તૈયાર થઈને હવાર હવાર પોરમાં આવી છે?
સોમભાઈ જય. એવું લાગે તૈયાર થઈ હોય એમ.
તૈયાર થઈ એવું લાગે
કાંઈ નથી, ખાલી વાળ ધોયા ને એટલે તમને એવું લાગે.
એવું છે. જો પરોઠા બનાવ્યા ભાઈ, મસ્ત મજાના પરોઠા બનાવ્યા અને મમ્મી બી આવી ગયા ને કોમલ ને અમે બધા સિરાવા બેસી ગયા છીએ. ચાલો સિરાવી લઈને મમ્મી આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોબાઈલ. જય શ્રી કૃષ્ણ. મમ્મી પાસે જાઓ, બબે મોબાઈલ. આપણી પાસે એક જ મોબાઈલ આવે ને.
એ પાછું ઓલું એપલનું જો ટ્રે ઓલું હોય ચાર્જર ને એપલનું
ચાર્જર એપલ નો.
તમે બધું મૂકી મૂકી આવો, પણ મારે લઈ આવો.
યાર.
એમ નહીં, તમારી પાસે તો નોર્મલ માણસ પાસે એક એક મોબાઈલ. મમ્મી મોટા બિઝનેસમેન થઈ એટલે બબે મોબાઈલ હો.
હા, એટલે બે મોબાઈલ હે, એક તો સ્પેશિયલ જો ઓલું ડબલું જ રાખ્યું એને, પછી એક એન્ડ્રોઈડ, બબે મોબાઈલ હે
બે મોબાઈલ હો.
એક તો સ્પેશિયલ.
મમ્મી પાસે.
ડબલું વાળા જાય એમ તો પાણીમાં પડી જાય એટલે આયલું. ઓલું એન્ડ્રોઈડ પડી જાય તો નકામ 10-15 હજાર ધુંગો લાગે. ઓલું 4-5 હજારમાં પૂરું થઈ જાય.
હા તો સારું, હાલો સિરાવી લઈ, મસ્ત મજાનો.
લાડવા જો મીઠા.
મમ્મી ખવડાવે ક્રીવાને ત્યાં દાળ ભાત.
જવો નવી એપલ વોચ.
એમને તમારી વાત થાય ઓલી જો ક્રીવા જો ખવડાવે મમ્મીને, પૂ પૂ કર્યા રાખે, ખાતી નથી
અલ્ટ્રા હે 900 ની વાળી.
હા, શું છે?
કઈ. ક્રીવા
કુકુ કર્યા રાખે છે ને, ખાતી જ નથી.
ખાતી જ નથી કઈ.
જવો નવી એપલ વોચ.
સોમભાઈની સ્કૂલની રજા એટલે જલસા હે ભાઈને, આખો દી ટીવી કુઈટા રાખે કા
ભાઈ બંધ રમવા ગયો તો.
એવું હે. ભાઈ બનાવે ક્યાં ભાઈ બનાવે રમવા ગયા લા?
અરે મહિલા દિવસ
એટલે ટીવી કુઈટા રાખ્યું એમ ને આજે
હમણાં જ ઉઠીને પાછું વહી જાય ઘડી.
ઠીક એવું હે. હા, ક્રીવા જો ખાય છે મસ્ત મજાના દાળ ભાત અને કોમલ બનાવે રસોઈ.
એટલે ઘર આવું.
અહીંથી દેખાય તો જોવો તમે, ત્યારે જાય ને ડોકા કાઢે અહીંથી. દીકરીની મસ્તી જો, બે મસ્તી કરતી જો. તો આખો દી મસ્તી કરતા હોય બે. દાદા દીકરી જો, દાદા એને બહુ પ્રેમ હે ક્રીવાને હો. બે રમે એવા. ઓલો પાછો આ દેખો માણા હે, એ લે ને ક્રીવાને એટલે તરત જ જો, તરત જ દેખાય કરવા માંડે.
કઈ એમ ખબર મારે મારતી.
જો બે રમે કાંઈ ક્રીવા? હા, ક્રીવા જો મમ્મીની બે જો ક્રીવા, ક્રીવા હું મમ્મી ને કોમલ બે એક નામ રહ્યું ને એટલે બનાવે મસ્ત. હા વાહ, છોલે ભટુરે હે
ભટુરા તો નથી કર્યા પણ રોટલી બનાવી.
શાક બનાવે છે ને રોટલી બનાવે છે અને મમ્મી બનાવે છાશ અને ખમણ. તો અમારે જો હોય જ કા ખમણ હોય જ ને, ખમણ ખાવાનું કા ખમણ ને રોટલી બનાવે.
આ ઝેર નાખી છાશ તે.
હા,
તો ચાલો જમી લઈએ હવે. ભાઈ છોલેનું શાક આવી ગયું, રોટલી જેવી નથી, દાળ ભાત ને એવું બધું આવી ગયું હે. તો
તમારું શું લેવું શાક?
કાંઈ નહીં, ન ખાવું હોય તો અમને ભાઈ ખાવું નથી. ચાલો જમી લઈએ.
મારો ડબરો હે આખો.
મારું જ છે.
તમારો હે આખો હે હે. આ ભૂંગળા કોણ ખાય?
ભૂગરા હાટું થઈને બે બાપ દીકરો બાજે છે. જો બાજે,
નથી દેવા ગજા ગજા નથી દેવા,
જો બાજે. અને બે એક હરખા ટી શર્ટ પહેર્યા બાપ દીકરા.
રેવા દે, લાગે
લાવો, આખો ડબરો લાવો.
ના, નથી દેવા.
મારો હે ડબરો, મારો હે, મારો હે.
ભૂગરા હાટું થઈને બાજે છે.
હા તો ભાઈ અમે લોકો નીકળી ગયા હી અત્યારે. તમને ખબર છે આગળનો વિડીયોમાં જોયું કે તમે કે ક્યાં જવાના, નીકળી ગયા. ક્રીવા જો પાછું મને ધુમ્મા મારે.
જો મસ્ત.
હા, મોજમાં આવી ગઈ છે. આમ ટ્રાફિક જોઈ લઈએ, બાલાજી ઓલો બધા આટલો ટ્રાફિક છે અને નીકળી ગયા એ. હવે જી થાય અને આજે પાછો છોકરાને રજા હોય એટલે મજા હોય બધી. ચાલો રેસકોર્સ મળીએ. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા રેસકોર્સ ગ્રાઉન્ડમાં. અને જો મારી ક્રીવા, જો ક્રીવા
એ કરતા
એ નવું નવું જોવે ને એટલે મૂંઝાઈ ગઈ છે. અને તો અમને ચકરીને બેહાડીને પછી નીકળી જાય પાછા ઘરે. અને ટ્રાફિક એ ફૂલ તહેવાર એટલા માટે આમ જો એટલે આવું છે બધું. થોડીક વાર તો અમને એન્જોય કરી લે પછી નીકળી પાછા. ટ્રાફિક એટલે જાડું રહેવું નથી અહીંયા. ભાઈ બે ગયા બોટિંગ કરવા, જોવો તમે આમ. તારે બેવું ક્રીવા? ક્રીવા તારે બેવું હે?
બેહાડ દ્યો એને.
બરી નીકી નીકીને જોવે નહીં.
તો પહેલી વાર બાયડી નીકળી ને એમ કોઈ દી કાઢી નથી આપણે.
પહેલી વાર હાથમાં મહિના પહેલી વાર હે કા?
હા, રેસકોર્સ ફરવા પહેલી વાર લઈને આવ્યા.
અને ભાઈ જો ફૂલ એન્જોય કરે છે ભાઈ. ટ્રાફિક એ જબરું આમ જો,
એટલે ફૂલે ફૂલ હે હો રેસકોર્સ માં.
ફૂલ ટ્રાફિક એ છે. ઘોડા ઘોડા જોવો તમે, મસ્ત મજાના ઘોડા. એટલે આવું છે બધું અને મોજ એન્જોય કરશે. ઘડીક વાર ઘડીક વાર જેવું છે ને કાં આપણે છે
ઘડીક પછી બીજે ક્યાંક ચક્કર મારી આવશું એવું હશે તો.
એક બીજે મારી આવશે, પછી ત્યાંથી આમ ક્યાંક કોઈ જાય બાર કોકના ઘરે બે હવા.
હા, ટાઈમ જ કાઢવા ને તો
એટલે ટાઈમ જ કાઢવાનો આવી જાય. બહાર રખડે એટલે નીકળવાની મજા જ આવે. તો પાછા જરે ટાઈમે કેટલો મહિનો દી થઈ ગયો કાં?
હા, હમણાં ઘણો ટાઈમ થઈ ગયો આપણે ગયા નથી ને એનો.
એવું છે. હા, જવા દે. એ તો આમ
બાપ દીકરી જો.
હા, ઢીંગલીને મારે જ પડે, કારણ કે તું થાકી જાય ને તારી તું વધારે થાક, બહુ થાક તને બહુ જાજો લાગે એટલા માટે એને
હા, હું તો બહુ થાકી જાઉં એટલે.
ક્રીવાને જો મારો જો ગોથા ખાઈ અહીંયા ગોથા ખાવા માંડી છે. આવું છે.
તમે કઈ ખવડાવો તો ગોથા ન ખાવ.
શું ખાવું છે તારે? ખાવાનું તો બહાર નીકળીને ઊભું જ હોય.
ભૂખ તો લાગે જો મને.
તો ક્રીવા અમારી કન્ફ્યુઝ થઈ ગઈ કે મારે શું કરવું એમ કા
એને નવું નવું જ લાગે હાય છે એટલે.
નવું નવું એને લાઈટું થાય ને એટલે ક્રીવાને બહુ મજા આવે છે. દેકારો એવો છે એની વાત પૂછવામાં, પવન ફૂલ ઉપડી ગયા કારણ કે વરસાદની આગાહી છે એટલે. અને આવું બધું છે. તો ચાલો એન્જોય તો કરી જ છીએ અને કરતા રહીશું હવે, કારણ કે જાજા ટાઈમ પછી નીકળ્યા આપણે કાં. ભાઈ જો ફરારીમાં બેસી ગયા છે, ફરારી ગાડીમાં ભાઈ બેસી ગયા છે. હવે તો જવાબ નહીં દે કા.
બોટિંગ કરીને લેમ્બોર્ગિની લીધી.
ફરારી ફરારી લેમરગીની નહીં.
ફરારી હે.
હા, જો એના શોખ એમ ફરારીમાં જો તમે. એ તો આમ જવાબ નહીં આપ્યો કઈ ભૂરો. અમારી ભૂરો કઈ જવાબ ન આપે ગાડી. જો સ્ટેરિંગ ઘુમાવે કે બેલ કેમ ફરે ને જોયા રાખે ઘડીએ ઘડીએ. હા, જો સ્ટેરિંગ જ ફેરવતો હોય. રેસકોર્સમાંથી ફરીને ભાઈ આવી ગયા. જો હોટડોગ ખાવામાં બહાર નીકળી એટલે હોટડોગ ખાવા મણા ભાઈ જો ખાવા માંડ્યા અને અડધું તો ખાઈ ગઈ. કોમલ મારી રાહ ન જોઈ. હું મારો હજી આવ્યો ને હોટડોગ ત્યાં એટલે આ ભાઈ સો અમે જો ફૂલ ખાવા માંડ્યો. અમારી ગ્રીવા જો બેઠી છે. તો ચાલો હોટ
આ રેન નો રે એટલે વારા ફરતી ખાવું પડે ને.
એવું હે એટલે મારે પછી ખાવાનું હોય છેલ્લે.
હા,
હા, તે આવું હોય છેલ્લે મારે ખાવાનું પછી એવું હે.
ના તો બા પેલા ખાવાનું.
તો ચાલો જમી લઈએ હવે, સોરી નાસ્તો કરી લઈએ હવે.
રીવું નો રે ને એટલે તમારે છેલ્લે ખાવું.
તો ભાઈ નીકળી ગયા હવે અમે મારે માસીના ઘર બાજુ, કારણ કે ટ્રાફિક એવું હોય ને હોટડોગ ખાઈને મસ્ત મજા આવી ગઈ. નીકળી ગયા. ટ્રાફિક તમે જોવા આવી ગયા ટ્રેન વાળે એટલે હું એ તો
બોલતા હે ને મંચુરિયન ખાવ ને બે વાર ખાઈશ મંચુરિયન.
એમને આ ભાઈની ફરમાઈશ કઈ ખૂટતી નથી. એવું હે બધું અને આવું હે બધું. તો માસીના
મેં પહેલી વાર આખો હોટડોગ પૂરો કર્યો. પેલા હાવ નતો પૂરો થતો કા પપ્પા?
હવે છે ને, હવે તો મોટો થઈ જતા થઈ જ જાય ને હવે. એટલે આવું હે બધું. સોમભાઈ ને તમે વાતું સાંભળો એટલે તમને એમ થાય મજા જ એવા રાખે. એવું હે સોમભાઈ. હા,
મારો અવાજ બહુ મસ્ત ન હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.
એવું હે. હા, જો ભાઈ ફાઇનલી માસીના ઘરે પહોંચી ગયા. છે કોઈ? હા રે, જો માસી છૂટા છે અહીંયા અને પહોંચી ગયા માસીના ઘરે. આવ્યા અમે.
તમારા ઘરે. માસીની ઘરે ભાઈ વેફર અને સોડા ખાવા, સોડા પીવા બેસી ગયા, વેફર ખાઈ.
જો ડબરા લઈને બેહી ગયા માસી ઘરે.
અને આ ભાઈ ડબરા ખોલીને બેસી ગયા. અમે તો અમારે ઘર જેવું એટલે બેસી ગયા ને ક્રીવાને ખાવા મહિના બધા જોઈએ, બધા માસી બધા બેસી ગયા છે સોડા ને વેફર ખાવા.
હાલો સોડા ને વેફર ખાવા.
હાલો, સાથે છે ફરાળી ચેવડો. તો ચાલો
હરખી વેફર ડીશની દે.
નીકળી ગયા ઘરે અને થાકી ગયા એની વાત એમાં બધે બેહી બેહીને ચા પાણી પીધા, એમાં પેટ ભરાઈ ગયું. કે જેમાં નહીં કઈ બધે નાસ્તા પાણી કર્યા અને જાય છે ઘરે. ચાલો, નીંદર આવે ફૂલ, આમ આખું ઘેરે છે ને ક્રિપા તો હુવામાં સમજતી જ નથી. તો ઘરે જઈને મળી હવે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને બધે મોજ કરી. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરો, કોમેન્ટ કરો. અને રાતના વાગી ગયા છે 12. Bye bye, Jai Shri Ram, bye bye, good night, bye bye.